ખાતે આવેલા શિવશક્તિ મહિલા મંડળ દ્વારા આનંદ વાટિકા સોસાયટી ખાતે એક રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. નવસારીના કબીલપોર ખાતે આવેલા શિવશક્તિ મહિલા મંડળ દ્વારા અનેક પ્રકારના ધાર્મિક તેમજ સામાજિક કાર્યો કરવામાં આવે છે. છેલ્લા ઘણા વખતથી શિવશક્તિ મહિલા મંડળની બહેનો દ્વારા ધાર્મિક આયોજનો સાથે સમાજ સેવાના પણ આયોજનો કરવામાં આવે છે. ત્યારે આ વર્ષે આ મંડળ દ્વારા કબીલપોરની આનંદ વાટિકા સોસાયટી ખાતે શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞ એવી મોક્ષ આપનારી ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સુપ્રસિદ્ધ ભાગવત કથાકાર અજય મહારાજના શ્રીમુખેથી આ વિસ્તારના લોકો ભાગવત કથા સાંભળવાનો લાભ લઈ રહ્યા છે. ત્યારે કથાના પાંચમા દિવસે શિવશક્તિ મહિલા મંડળ દ્વારા એક રક્તદાન શિબિરનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લઈ રક્તદાન કરી ધર્મ સાથે સમાજ ઉપયોગી કામ કરી એક અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. હાલમાં વધતી જતી રક્તની અછતને કારણે અનેક જગ્યાએ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવે છે, ત્યારે શિવશક્તિ મંડળની બહેનો દ્વારા આ ધાર્મિક કાર્ય સાથે સમાજ સેવાના કાર્યને જોડી અને રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું તે ખૂબ જ પ્રશંસનીય છે.
આજરોજ માંગ મોગલ ટ્રાવેલ્સના મોગલ ટ્રાવેલ્સના સહયોગથી મોગલ ટ્રાવેલ્સના સહયોગથી બ્લડ કેમ્પનું આયોજન રાખવામાં આવેલ હતું, જેમાં બ્લડનું ડોનેશન કરવામાં આવેલ છે અને અહીંયા શ્રીમદ ભાગવત કથાનું આયોજન રાખવામાં આવેલ તે આવેલ છે, જેનો આજે ચોથો દિવસ હતો. તે જ દિવસે અમે બ્લડ કેમ્પનું આયોજન રાખેલ છે. બ્લડ કેમ્પનું આયોજનમાં ઘણા લોકોએ બ્લડ આપી અમારું કાર્ય કાર્યક્રમને સફળ બનાવેલ છે.
Bureau report, N T C news, Navsari.